Hi everyone, welcome back to my channel. અત્યારે ગણેશ ઉત્સવ ચાલે છે અને ગણેશ ઉત્સવમાં મોદક તો આપણે ખાસ બનાવતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે મોદકની જ રેસીપી લાવી છું. એકદમ સરળ રીતે મોદક ઘરે કઈ રીતે બનાવવાના તે આપણે આજે આ રેસીપીમાં જોવાના છીએ. તો સૌપ્રથમ આપણે તાજું નારિયેળ લઈ લેવાનું છે અને તેને મિક્સર બાઉલમાં ક્રશ કરી દેવાનું છે. તો અહીં મેં થોડું નારિયેળ લઈ લીધું હતું અને તેને મિક્સર બાઉલમાં લઈ લીધું છે અને હવે તેને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું નારિયેળ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે આપણે બીજી સામગ્રી જોઈ લઈએ. તો બીજી સામગ્રીમાં મેં થોડી ઇલાયચી લીધી છે, બે જાયફળ લીધા છે, ત્યાર પછી થોડા કાજુ લીધા છે, બદામ લીધી છે, ટોપરાની છીણ, થોડો ગોળ લીધો છે અને ચોખાનો લોટ લઈ લીધો છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે કાજુ બદામને પણ એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. તો અહીં મેં કાજુ બદામને મિક્સચર બાઉલમાં લઈ લીધા છે. હવે તેને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. આ રેસીપી એકદમ સરળ પણ છે અને આ રેસીપીથી મોદક એટલા સ્વાદિષ્ટ બને છે કે સૌ કોઈને આ રેસીપીથી મોદક બહુ જ ભાવે છે. તો હવે આપણા કાજુ બદામ ક્રશ થઈ ગયા છે. હવે આપણે એક તપેલીમાં બે મોટી વાટકી જેટલું પાણી લઈ લેવાનું છે અને પાણીને ગેસ ઉપર થોડું ગરમ કરી દેવાનું છે. ત્યાર પછી પાણીમાં થોડું દૂધ ઉમેરવાનું છે. તો અહીં મેં એક મોટી વાટકી જેટલું દૂધ ઉમેરી લીધું છે. હવે તેમાં બે ચમચી ઘી ઉમેરી લેવાનું છે અને આ જ રીતે વેલણથી તેને એકદમ હલાવતા રહેવાનું છે અને ત્યાર પછી તેમાં અડધીથી પણ અડધી ચમચી મીઠું એડ કરી લેવાનું છે. હવે વેલણની મદદથી દૂધને આ રીતે ઘીમાં મિક્સ કરતું રહેવાનું છે અને હલાવતું રહેવાનું છે. દૂધમાં એક ઉભરો આવે એટલે તેમાં ચોખાનો લોટ ઉમેરવાનો છે. ચોખાનો લોટ આ રીતે થોડો થોડો કરીને જ ઉમેરવાનો છે અને તેને હલાવતા રહેવાનું છે, જેથી કરી ચોખાના લોટના એકદમ મોટા ગાંઠા ન થઈ જાય. તો ચોખાનો લોટ ધીરે ધીરે ઉમેરતા જવાનું છે અને તેને હલાવતા રહેવાનું છે. ધીમા જ ગેસે આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે અને તેને જે આપણે આ મિશ્રણ તૈયાર કર્યું છે તેમાં મિક્સ કરી દેવાનું છે. હવે લગભગ પાંચથી છ મિનિટ સુધી ચોખાના લોટને હલાવતા રહેવાનું છે અને તેને એકદમ એકદમ સરસ રીતે તે દૂધ સાથે એકદમ મિક્સ થઈ જાય. જે રીતે આપણે ચોખાના લોટનું ખીચું બનાવીએ છીએ તે જ રીતે અહીં ચોખાનો લોટ એ જ માપનો મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. તો પાંચથી છ મિનિટ સુધી આપણે ચોખાના લોટને આ રીતે હલાવતા રહેશું એટલે તે સરસ રીતે મિક્સ થઈ જશે અને બધું જ દૂધ અને પાણી તેમાં સરસ રીતે ચૂસાઈ જશે. તો હવે ફ્રેન્ડ્સ, આપણો ચોખાનો લોટ પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ત્રણ ચમચી જેટલું ઘી ગરમ કરી દેવાનું છે. તો અહીં મેં એક પેન લઈ લીધી છે, તેમાં ત્રણ ચમચી ઘી ગરમ કર્યું છે. હવે તેમાં ટોપરાની છીણને ઘીમાં શેકી લેવાની છે. તો ધીમા જ ગેસે ટોપરાની છીણને ઘીમાં શેકતા રહેવાનું છે. ધીમા જ ગેસે ફ્રેન્ડ્સ ટોપરાની છીણને ઘીમાં શેકી લેવાની છે. બેથી ત્રણ મિનિટ સુધી ટોપરાની છીણને શેકી લેવાની છે. ત્યાર પછી તેમાં જે આપણે કાજુ બદામને ક્રશ કર્યા હતા તે ઉમેરી લેવાના છે અને બે મિનિટ સુધી કાજુ બદામને પણ ટોપરાની છીણ સાથે મિક્સ કરી લેવાના છે. તો હવે આપણા કાજુ બદામ પણ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં થોડો ગોળ ઉમેરી લેવાનો છે. તો ગોળને અહીં એકદમ ઝીણો મેં છીણી લીધો હતો અને હવે ગોળને પણ ટોપરાની છીણ સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. જો તમને માવામાં થોડું ઘી ઓછું કે વધારે લાગતું હોય તો તમે જો ઘી ઓછું લાગતું હોય તો થોડું ઉમેરી શકો છો અને જો વધારે લાગતું હોય તો તેમાં ટોપરાની છીણ થોડી વધારે એડ કરી શકો છો, જેથી કરી આપણું માપ સરસ રીતે આવી જાય. તો હવે ફ્રેન્ડ્સ, બધા જને આપણે ધીમા ગેસે મિક્સ કરી લેવાના છે. ગોળ એકદમ ટોપરાની છીણ સાથે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું અને ત્યાર પછી તેમાં જાયફળ એડ કરી લેવાનું છે. જાયફળ અહીં મેં એકદમ ઝીણું ક્રશ કરી લીધું હતું. હવે જાયફળ એડ કરી લીધા પછી તેમાં ઇલાયચીને એડ કરવાની છે. ઇલાયચીને પણ મેં એકદમ ઝીણી કરી દીધી હતી. હવે ઇલાયચી અને જાયફળને પણ આપણે આ માવા સાથે મિક્સ કરી દેવાનો છે. હવે માવો આપણો તૈયાર થઈ ગયો છે. બસ માવાને ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. ત્યાર પછી તેને થોડો ઠંડો થાય ત્યાં સુધી રાખી દેવાનો છે. તો હવે આપણો ચોખાનો લોટ જે આપણે તૈયાર કર્યો હતો તેને આ રીતે એક વાસણમાં લઈને સરસ મસળી લેવાનો છે. થોડું તેલ લગાવીને તેને મસળી લેવાનો છે. તેલની જગ્યાએ તમે ઘી પણ યુઝ કરી શકો છો. તો હવે ચોખાનો લોટ સરસ રીતે મેં મસળી લીધો છે. તો હવે આપણે મોદકની તૈયારી કરી લઈએ. તો હવે આપણે થોડો ચોખાનો લોટ લઈ લેવાનો છે અને જે મોદકનો આ રીતે તૈયાર સ્ટેન્ડ મળે છે તેની અંદર આપણે મોદક બનાવી લેવાના છે. તો હવે જે સ્ટેન્ડ છે તેમાં થોડો ચોખાનો લોટ પહેલાં એડ કરવાનો છે અને તેને આ રીતે દબાવી લેવાનો છે. ત્યાર પછી જે આપણે માવો તૈયાર કર્યો હતો તે માવો એડ કરવાનો છે અને માવાને પણ ચોખાના લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો છે અને તેની ઉપર ફરીથી ચોખાનો લોટ એડ કરી દેવાનો છે. હવે આ સ્ટેન્ડને બંધ કરી દેવાનું છે અને સ્ટેન્ડને બંધ કરીને એક મિનિટ દબાવવાનું છે, જેથી કરી આપણા મોદકના સરસ શેપ આવી જાય. તો આ જ રીતે મેં બીજું સ્ટેન્ડ પણ લીધું હતું અને બીજા સ્ટેન્ડમાં પણ આ જ રીતે મેં મોદક તૈયાર કર્યા હતા. હવે આ જ રીતે આપણે બે શેપમાં મોદક તૈયાર કરી દેવાના છે. ત્યાર પછી તૈયાર મોદકને એક પ્લેટમાં લઈ લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, આપણા હવે મોદક તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ જ રીતે બધા મોદક બનાવી લેવાના છે અને હવે મોદકને કુકરમાં લઈને પાંચથી દસ મિનિટ સુધી બાફી લેવાના છે. તો અહીં મેં ઢોકળિયું લઈ લીધું છે. ઢોકળિયાના સ્ટેન્ડમાં મેં થોડું પાણી એડ કરી લીધું હતું અને ત્યાર પછી જે ડીશ હોય છે તેમાં થોડું તેલ લગાવી દીધું હતું અને હવે તેની ઉપર બધા જ મોદકને રાખી દેવાના છે અને ત્યાર પછી ઢાંકણું બંધ કરીને તેને દસ મિનિટ સુધી બફાવા દેવાના છે. દસ મિનિટ સુધી ધીમા જ ગેસે મોદકને બફાવા દેવાના છે, જેથી કરી મોદક સરસ રીતે બફાઈ જાય. તો હવે મેં બધા જ મોદકને સ્ટેન્ડમાં રાખી દીધા છે અને હવે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને તેને ગેસ ઉપર રાખી દીધું છે. તો પંદર મિનિટ પછી મોદકને મેં બહાર લઈ લીધા હતા. દસ મિનિટ સુધી તેને બફાવા દીધા હતા. ત્યાર પછી પાંચ મિનિટ ઠંડા થવા દીધા હતા અને ત્યાર પછી તેને એક પ્લેટમાં લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા મોદક સરસ શેપમાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે મોદકની ઉપર થોડું કેસરનું પાણી એડ કરી દેવાનું છે. તો અહીં મેં આ રીતે બધા મોદકમાં કેસરનું પાણી એડ કરી દીધું છે અને કેસર બધા જ મોદક ઉપર રાખી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણા મોદક તૈયાર થઈ ગયા છે. મોદકની આ એકદમ સરળ રેસીપી હતી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્ય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.